જી.
હું ખતલવાડા સરપંચ સુરેન્દ્ર ટંડેલ. આજે અમે અમારા ગામનો એક પ્રશ્ન હતો જે જમીન બાબતે હતો, એના માટે અમે આજે ધારાસભ્યને રજૂઆત કરવા માટે ધારાસભ્યના ઘરે ગયેલા હતા અને ધારાસભ્ય સાથે અમે મામલતદાર કચેરીના અંદર આવ્યા હતા. આજે જે જમીન ખતલવાડાના ગામના અંદર જે જમીન હતી, જે માહ્યાવંશી સમાજની જમીન હતી, તે જે તે સમયે 40થી 50 70 વર્ષથી ખેડી ખાતા જે અમારા ખાતે જે ખેડૂત લોકો હતા ને તે લોકોને એ લોકોના હકની જમીન હતી. જે તે સમયે એ લોકોને લખાણ પણ આપેલું હતું કે તમે આ જમીન અંદર ખેતી કરો અને તમારા જમીનના અંદર ખેતી કરીને તમે રાખી શકે. અને તે સમય પર ગરીબ લોકોના હિસાબે આ લોકો કોઈને પેલું જે લખાણ જે દસ્તાવેજ જે કરવાનો હતો, જે દસ્તાવેજ તે તે સમયે નહીં થતો, તો એ સમયે ખાલી કાચું જ લખાણ થતું હતું. એ કાચા લખાણના આધારે આ લોકો રહેતા હતા. ને હમણાં હાલમાં જે બહારથી જો આવીને આ લોકોની જમીનની અંદર કબજો કરીને બહારથી ડાયરેક્ટ દસ્તાવેજ કરી દીધેલો છે. ને એના માટે અમે મામલતદાર સાહેબને રજૂઆત કરી છે કે આ ખેડૂત લોકોને ન્યાય મળી રહે એના માટે અમે આવેલા હતા આજે.